નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છીએ. વરિયાળીની આવક આપણે જોઈ રહ્યા છીએ અને વરિયાળીની સ્થિતિ આમ તો વેપારીઓ છે ને, એક હમણાં જ આપણે જોયું ને ઉઠામણું થયું ત્યાર પછીના સ્ટેબલ છે અને વરસાદે છે, સાથે જ યુદ્ધની પણ તૈયારી થતી હોય એવું પણ લાગી રહ્યું છે. આ બધું ઇન્ટરનેશનલ માર્કેટના આધારે હોય છે. ક્યાંક માલ એક્સપોર્ટ થતો હોય છે. શું છે સ્થિતિ, કેવો છે બજાર ભાવ, કેટલી આવક છે, આપણી સાથે વેપારી જોડાય. શું નામ તમારું?
લલિતભાઈ સોમૈયા, ત્રિપુરારી અંબે ટ્રેડિંગ, 52 નંબર.
52 નંબર એમ ને? શું લાગે તમને બજાર ભાવ વરિયાળીનો?
કાલ કરતાં આજે વરસાદી માહોલના હિસાબે આવક ઓછી છે અને ગરાગી થોડીક સારી છે. કાલે કરતાં 40-50 રૂપિયા બજાર ખેંચાતું છે.
શું લાગે બજાર આગામી દિવસોમાં સુધરશે કે
આગામી દિવસોમાં જો આવીને આવી આવક ઓછી રહે, એક્સપોર્ટ સારું થાય તો એક વખત બજાર સુધરે ખરું.
આ વરિયાળી ક્યાં જતી હશે? આપણે માન લો કે અહીંથી માલ આપણો આ બધો જે કંઈ થાય, આપણે કેમ જીરું ઊંઝા હબ છે, વરિયાળી ક્યાં મોકલતા હોય?
આપણે વરિયાળી એકંદરે આપણા દેશમાં ડોમેસ્ટિકમાં જાય છે, એક્સપોર્ટ થાય છે. કોઈ બાંગ્લાદેશ, નેપાળ, અફઘાનિસ્તાન, અત્યારે પાકિસ્તાન તો એક્સપોર્ટ બંધ છે વોરના હિસાબે. પછી
એટલે બીજે અહીંથી એક્સપોર્ટ થાય. એટલે અહીં ગુજરાતમાં આ વરિયાળીનું મોટું પીઠું ક્યાં તમને લાગે કે અહીંયા મોટું પીઠું છે
આપણું મોટું પીઠું તો ગુજરાતમાં તો ઊંઝા ગણાય આમ.
વરિયાળી માટે?
હા, અને પછી હળવદ આવે આપણો નંબર.
હા હા. તો આ બજાર ભાવ શેના આધાર રહેતા હોય? વાયદાના આધાર રહેતા હોય?
ના, વાયદા અમારા વરિયાળીમાં છે જ નહીં.
વરિયાળીમાં વાયદા નથી, ગરાગી ઉપર.
ના, ગરાગી ઉપર જ આધાર છે આનો.
અને એક્સપોર્ટ ઇન્ટરનેશનલ બજાર કેવું રહે અત્યારે?
હા, ઇન્ટરનેશનલ બજાર ઉપર જ આધાર છે આનો.
આપણે વરિયાળીની સારી ક્વોલિટીમાં બજાર ભાવ કેવો રહે? સારામાં સારી હોય
એકંદરે શું છે કે આપણે હળવદની ક્વોલિટી જે છે એ એક્સપોર્ટ ક્વોલિટી વધારે થાય છે, ડોમેસ્ટિક ક્વોલિટી ઓછી થાય છે. અને આપણે ડોમેસ્ટિક ક્વોલિટી તો શું છે કે આબુ રોડ, પાલનપુર સાઈડ વધારે થાય છે. કલરવાળા માલ જે આવે ને, આપણે કલરવાળા માલ શરૂઆતમાં આવે છે.
અને કલરવાળા માલ હોય તો માન લો કે આ બજાર ભાવ તમે જે કીધું ને, એકવાર આપણે હમણાં 3000, 3500, 3200 એવું 3000 ઉપર હતું, અત્યારે આપણે અડધા થઈ ગયા.
હા, એ ત્યારે અડધા થઈ ગયા એનું.
એટલે એ બજાર એ ઊંચા નીચે થવાનું કારણ શું?
ત્યારે શરૂઆતમાં ગરાગી સારી હોય આપણે ડોમેસ્ટિક લાઈનની, કલરવાળા માલ આવે આપણે હળવદના, એટલે એના ભાવ આવે છે. આપણે અત્યારે આપણે વ્હાઇટ કલર, સફેદ માલ આવવા માંડ્યા છે, કલર ઓછા આવે છે અને અનસટ ક્વોલિટી ચાલુ થઈ જાય આપણે.
તો કલર માન લો એટલે મિક્સ ક્વોલિટી.
તડકાના હિસાબે આપણે તડકા ચાલુ થઈ જાય ને એટલે અનસટ ક્વોલિટી આવવા માંડે, કલરવાળા માલ ઓછા આવે.
મિત્રો આપણે લાઈવ હરાજી પણ જોઈ લઈએ થોડીક. હરાજીમાં જે ઢગલા વેપાર થયા ગઈકાલના આપણા, એને પણ આપણે જોઈ લઈએ. આ સારી ક્વોલિટીનો આ ઢગલો છે, આમ તો સારી ક્વોલિટી ગ્રીન શેડ છે, બધું જ ક્વોલિટી વાઇઝ પણ સારી લાગે આપણને. એવરેજ આની બજાર ભાવને લઈને આપણે જોઈ શું છે સ્થિતિ, લાઈવ હરાજી પણ જોઈ. ઘણા નવો માલ છે ને એટલો બધો આવ્યો નથી, કારણ કે વરસાદને આ 1678 રૂપિયા લખ્યા છે આમાં.
1678 રૂપિયા. એટલે સારામાં સારી ક્વોલિટી આમ તો આ આપણને લાગે, બીજી તો કદાચ આટલો ગ્રીન શેડ નથી. અને તમે ખેડૂત મિત્રો જોઈને કોમેન્ટ કરશો એટલે બીજા મિત્રોને પણ ખ્યાલ આવે, શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ માહિતી જાય. આ હરાજી છે. આમ તો આખો શેડ તમને પહેલાં બતાવી દઈએ. આમાં જો ઘણા બધા માલ તોલાયેલો પડ્યો છે, ઘણા બધા વેપારીઓનો કદાચ માલ પલરવાની ભીતિએ નવો માલ પણ નથી આવતો. જે છે એટલે કે જે 10 દિવસથી પડી હતી એમાંના હરાજીના ઢગલા કોઈ પેન્ડિંગ હોય, કોઈ એક બે ઢગલા નવા આવ્યા હોય, એવી નવી આવક ખાસ એટલી બધી નથી. એટલા માટે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં મેં કહ્યું એમ કે 10 દિવસથી યાર્ડ બંધ હતું, ગઈકાલે ચાલુ થયું, ગઈકાલે પણ હરાજી થઈ, એમાંની ઘણી બધી હરાજી થોડી હજી પેન્ડિંગ રહી હોય, એમાંની આજ ફરી હરાજી છે. એટલે એના બજાર ભાવને લઈને નવા ઢગલા જે છે એને શું છે ભાવ, આવક છે શું છે, એ બધું જ તમને અહીંયા હળવદ માર્કેટિંગ યાર્ડના સમાચારો આમાં જોવા મળે. એટલે ખેડૂત મિત્રો, હજુ સુધી તમે જો આ ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું, સૌથી પહેલાં એ કરો, કારણ કે નવી જ્યાં સુધી <clears throat> જણસીની આવક ન થાય એટલે કે બજારમાં પણ થોડી મંદી જોવા મળી, સાથે જ 10 દિવસથી યાર્ડ બંધ હતું એટલે ખેડૂત એટલા માટે પણ નહીં, બીજી અને હવામાન ખાતાની પણ માવઠાની આગાહી છે. બીજી સાઈડ જોઈએ તો <clears throat> આપણા જે દેશ પર આતંકવાદી હુમલા થયા છે તેને લઈને પણ જે બજાર, ઇન્ટરનેશનલ બજારને લઈને આગામી દિવસોમાં યુદ્ધની તૈયારી થાય કે શું થાય તેને લઈને પણ અલગ અલગ રીતે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. તેને લઈને
ભાવ તો થઈ ગયા કાકા, તમે મશીન હે આપણે નાખી દો ને અંદર.
નવું જ્યાં સુધી આવક ન થાય એટલે જે રૂટીન છે તેને લઈને મિત્રો ખાસ હરાજી થતી હોય છે. અને
સંજય 10 20 30 40 50 60 70 12 70
હા, હરીફ છે કરો ને, નહીં વેપાર થાય બધા આવે ને.
થઈ ગયા હવે.
હા, તો એ તો મને ખબર પડે કે થઈ ગયા.
ચાલો ભાઈ, બાકી નથી ને કાંઈ કહેવાની હોય એમાં હું હોય બીજું.
હા, પણ એ તો કહું, મને ખબર પડે થઈ ગયા.
એટલે એવરેજ મિત્રો 1270 1300ની વચ્ચેની મેક્સિમમ હરાજીને લઈને થતું હોય છે. અને ખાસ એટલા માટે કે આપણી સાથે શું કાકા, કયું ગામ તમારું?
વેગડવા હળવદ ભાઈ. તમારું?
હા, શું તે દિવસે હરાજી બંધ રહી પછી હવે શું લાગે બજાર ભાવ?
હવે આમાં
બજાર ભાવ શું લાગે વરિયાળીમાં કેટલો હોવો જોઈએ એમ, ખેડૂતને કેટલો હોય તો પોહાય એમ?
1500 થી નીચે ન હોય, કારણ કે આ અમને મજૂરી ન મળે આમાં.
1500 થી નીચે ન પોહાય.
અને એકવાર હમણાં આપણે જોયું હતું 3000ની આજુબાજુ બજાર ભાવ હતો.
હતો. બંધ યાર્ડમાં 3000 અટકાણું હતું, ખપી જતી બધી.
હા,
હવે અત્યારે 1500થી 1800 રૂપિયા ફરજિયાત હોવો જોઈએ, નકે ખેડૂતને મજૂરીને પણ ઘરના ચૂકવવો પડે. અને સિઝન લાંબી હોય.
કારણ કે આ સિઝન એ લાંબી હોય, મજૂરી કામ હોય.
આમાં અમે 4 મહિના પાણી પાયું, 4 મહિના જે તે આ તે ધ્યાન રાખ્યું, અને હવે કંઈ પણ ન મળે આમાં.
હમ હમ
વરિયાળીનો ભાવ બહુ ઓછા પડે બહુ.
અને વીઘે કેટલી ઉતરતી હશે દાદા?
વીઘેમાં તો આમાં એવું છે, હું તો જેવો ખેડૂતને જમીન અને માવજત એમાં સારી થાય તો 15 થાય ને 20 થાય ને 5 મણે થાય.
જેવો ખેડૂત એમાં 10 દી યાર્ડ બંધ રહ્યું, એમાં ખેડૂતને ફાયદો થયો કે નુકસાન થયું?
10 દિવસ ખેડૂતને આમાં 2-3 કિલો ઘટ લાગી અને 500 ધક્કા થયા.
હા હા
500 રૂપિયા અમે સામાન્ય જઈને મજૂરી કરો તો એમને 500 બપોર લગી મળી જાય.
હા,
ખાલી કોઈ ઘટ લાગી એવું
ઘટ લાગી અને મજૂરી ચાર્જ ચડ્યો છે ને, બહાર જીરું નાખ્યું હોય ને પાછું ભર્યું, કોથરા ભર્યો.
2 વખત ભરી ઠલવાય ને આ વરસાદના કોઈ હવામાનના કારણસર જે તે કુદરતી આફતો આવે અને 50% તમારે અહીંયાથી પવન ઉડી જાય અને વરસાદથી ભેજ લાગે એટલે નુકસાન થાય.
હા હા, નુકસાન લાગે,
એટલે આ તો બમણી નુકસાન થઈ એવું થયું. હવે ડબલ નુકસાન થયું.
ખેડૂતને નુકસાન થયું. એટલે મિત્રો, કાકા છે મોટી ઉંમરના અને એમનું એવું કહેવું છે, અગાઉ પણ મેં કીધું એમ બધાને નુકસાની છે, યાર્ડને નુકસાની છે, કમિશન એજન્ટને નુકસાની, ખેડૂતોને નુકસાની, બજાર ભાવને લઈને. તે છતાંય યાર્ડ ચાલુ થયું છે અને આપણે ખુશીના સમાચાર. પરંતુ યાર્ડમાં નવી આવક હજુ વરસાદની આગાહીને લઈને નથી આવતી. બીજી સાથે જ બજાર પણ ઠંડા છે. જીરામાં પણ 4000ની આજુબાજુના નીચા બજાર છે. બીજું વરિયાળીમાં પણ અડધા બજાર ભાવ જોવા મળે, એટલે એને લઈને પણ મિત્રો ખાસ કરીને કોઈ નવી આવક આપણને જોવા મળતી નથી. પરંતુ આજે ગવાર નવો આવ્યો છે, આના પછીના વિડીયોમાં તમે જોઈ લેજો ગમ ગવારનું શું છે સ્થિતિ, આવક થઈ છે, કેવા બજાર ભાવ છે. તમામ દર્શક મિત્રો જોડાય છે, એકવાર શેર કરશો, અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.